તો સુરતથી અમે મિત્રો દ્વારા આજે અહીંયા વાનર રાજને ફ્રૂટ ખવડાવવા માટે આવ્યા છીએ. તો એમની તૈયારી માટે નિલેશભાઈ, દિનેશભાઈ અને મહેશભાઈ બધું ફ્રૂટ લઈ આવ્યા છીએ, કાઢે છે. અને હમણાં ટૂંક સમયમાં અહીંયા સેનાને હાથ કરવામાં આવશે એટલે બધા લોકો આવી જશે અને ત્યાર પછી આપણે આગળ જોઈએ. દિનેશભાઈ, આ બધા આવશે કેવી રીતના? અહીંયા કોઈ દેખાતું જ નથી, ખબર કેમ પડશે?
અરે આગળ ઓન મારો એટલે લાઈન.
એમ? વાહ, એક જોવી તો બીજું તો શું હવે. અને અલગ અલગ કરી રાખો. દિનેશભાઈ,
આમ જો, એ હાથમાંથી જ લે, મજા આવે છે કમા.
હે દિનેશભાઈ, તમે બોલાવો છો, આવી છે કેવી રીતના આમાં?
બસ ઈ આગળ જો આમથી આગળ સેના આવે છે.
એમ?
હા.
ક્યાં આવે છે? મને કઈ દેખાતું નથી.
એ આગળ આવશે.
તમે જોઈજો, દીપડો નો આવે.
અરે દીપડો આવે તો એને કેળા ખવડાવ.
તો જે રીતના દિનેશભાઈ બોલાવ્યા એ રીતના ઘણા બધા વાનરરાજ આવી ગયા છે અને હવે ફ્રૂટ ઉપર આક્રમણ કરવાની તૈયારી છે. તો નિલેશભાઈ, બધું રેડી રાખજો, નહીતર આ અંદરો અંદર બાદ છે ને આપણે ખોટા જવાબ દેવા પડશે. આની હારે બાદ છે કોણ પાછું? હા નિલેશભાઈ, દિનેશભાઈ, વાહે ધ્યાન રાખજો. આમ જો વાહે તમે રાખો પણ વાહેથી ઉપડી જાય અમાર. એટલે આની હારે બાધા વેલા ને આ આખું ફેમિલી આવી ગયું છે મિત્રો. વાહ, લા બાજુમાં
લાવો હેઠે, લાવો હેઠે, લે લાવો.
દુશ્મની હારી નહીં ભાઈ.
ઓલી ઓલી
અંદર મુકાઈ ગઈ.
પ્રદીપભાઈ, હું ખવડાવો છો આ?
બા જો ડાળિયા ડાળિયા આપણ હારે બાંધે છે. અમુક અમુક ને તો વાગી ગયું છે હાથમાં.
અમે આજે અમને એવું થયું કે આપણે આજે વાનર રાજ છે મિત્રો, અને અમે અમારા મહેશભાઈ કોઠારી અમારી સાથે છે અને અમારે પ્રદીપભાઈ સરસ મજાનું અત્યારે ખોળામાં બેસાડીને અને અમારા નિલેશભાઈ શૂટિંગ કરી રહ્યા છે. મિત્રો, આવી મોજ અમને ક્યારે ન આવી એવી આજે આવી છે અને સરસ મજાનું આજે અમે બહુ બધું લઈને
હા,
આય આમ જો, આય આય દિનેશભાઈ.
આવ્યા છીએ અલગ અલગ. અમારે જો મહેશભાઈ ને તો ચોટી ગયો ઉપર. હવે મારા વાલા, હા હા હા, મોજ.
જો મિત્રો, આ સફરજનની પેટી છે, પણ હવે આ કોઈ નજીક નથી આવતા. હવે એને ડર છે કે આમાં મારો બોમ્બ છે, એટલે આ પણ બીવે તો છે આપણી ઘડે. જો બાકી તમે બધી વસ્તુ અહીંયા મૂકીને એટલે બધી વસ્તુ તરત આવી ગયા, પણ આની આજુબાજુ નજીક કોઈ આવતા નથી. મૂળ એ ડરી ગયા છે કે આમાં હશે હું.
પણ સફરજન છે, પણ થોડીક વાર રહીને કાઢીએ એટલે સ્ટેપ બાય સ્ટેપ ચાલે. તો મિત્રો, તમે જોઈ રહ્યા એવી રીતના આજે અમે એક દિવસ અમને એવો વિચાર આવ્યો કે આજે જંગલમાં જઈ અને આમના માટે પણ કંઈ કરવું પડે. તો અમારા મિત્ર છે નિલેશભાઈની ને દિનેશભાઈની ને મહેશભાઈની ખૂબ ઈચ્છા હતી કે આપણે ફ્રૂટ ખવડાવીએ, તો આજે અમે આવ્યા છીએ અને અહીંયા ફ્રૂટ અને સાથે સાથે ડાળિયા, જે આ લોકોને, આ વ્યક્તિને મતલબમાં કઈ વસ્તુ નડે નહીં એવી વસ્તુ અહીંયા ખવડાવી. કોઈ રાંધેલો ખોરાક કે એવું લાવવું નહીં. તમે જ્યારે પણ આવો ત્યારે આવા નેચરલ રીતે ડાળિયા, ફ્રૂટ છે, કંઈ પણ વસ્તુ તમે લઈ આવી અને ખવડાવી શકો છો. ક્યારેક મહિનામાં, 2 મહિને એકાદી વખત તમે આવો અને આવી રીતના આ લોકોને કંઈક ભાવતી વસ્તુ ખવડાવો તો એનો એક કુદરતી આનંદ છે અને ખૂબ મજા આવે છે. અમે પણ મિત્રો સાથે આવ્યા, પણ હવે નક્કી કરીએ છીએ કે નેક્સ્ટ ટાઈમ ફેમિલીમાં આવશું, જેથી કરીને અહીંયા વધારે મજા આવે અને કુદરતી વાતાવરણ. વાહ ભાઈ વાહ, નિલેશભાઈ, આમાં કેમ લાગશે? તૂટી પડી છે બધાય?
લાગે છે તો એવું.
હવે દિનેશભાઈ સફરજન તોડી રહ્યા છે. તો મિત્રો, હવે સફરજનની વારી છે ને અમારે અલગ અલગ રીતે બેહવું પડ્યું, કારણ કે આ બધા એક સાથે બેસીએ તો ઝઘડો કરે અને ભેગું થાય એવું હતું ને. એટલે જુઓ તમે આ જોઈ રહ્યા એમ અલગ અલગ જગ્યાએ બેસી ગયા છે, એટલે બધાના ભાગમાં પણ આવી જાય અને વ્યવસ્થિત. એટલે જ્યારે પણ તમે આવો તો વ્યવસ્થિત તમે 4 થી 5 વ્યક્તિ આવજો ને વ્યવસ્થાના ભાગરૂપે વ્યવસ્થિત જેમ આયોજન થાય ને એવી રીતના આયોજન કરવાનું. તમે અલગ અલગ બેસી જાઓ તો એ લોકો અંદર અંદર ઝઘડો ન કરે અને બધાના ભાગમાં પણ આવી જાય. તમે ધારો કે સફરજન લાવ્યા હોય તો એમના ટુકડા કરીને આપો, તો ઓછા હોય તો ટુકડા કરીને આપો, તો જેથી કરીને બધાના ભાગમાં એક એક આવે. જોઈ રહ્યા એવી રીતના અહીંયા અમારા મહેશભાઈ બેઠા છે, તો મહેશભાઈ પાસે પણ થોડા ઘણા આવી ગયા છે. પણ દિનેશભાઈને અહીંયા ઓળખે છે જાજા. દિનેશભાઈ પાસે ગરાગી હંમેશાના માટે ફૂલ જ રહી છે, ડાળિયા હોય કે કેળા હોય કે, કારણ કે મૂળ જંગલનો માણા રહ્યો કે નહીં દિનેશભાઈ, દર રવિવારે, એટલે આ બધાને ઓળખતા જ હોય. જોયું, દિનેશભાઈનો ઠેલો પેલા ખાલી થઈ ગયો. વાહ ભાઈ વાહ, ખૂબ આનંદ થયો આજે આ કુદરતી વાતાવરણમાં આખો દિવસ રહી અને આ લોકોને.
હાથ વગરનો એક છે.
આવી જાઓ. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. વાહ ભાઈ વાહ, આજે આ સફરજનનો વારો છે તો બધાને ભાગમાં આવી જાય એવી રીતના આ સરસ મજાનું સફરજનનું પણ આયોજન કર્યું છે. એક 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 કટકું તમારે અહીંયા ઉપર રહેવું પડે. તમે જો મૂકીને વયા જાઓ તો આ બધા અંદરો અંદર ઝઘડો કરશે. એટલે તમે વ્યવસ્થાના ભાગરૂપે બધાના ભાગમાં એક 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 આવે એવી રીતના અહીંયા રહેવાનું, જેથી કરીને બધાના ભાગ્યમાં કંઈકનું કંઈક આવી જાય. આવી જાઓ.
ચલો ચલો લઈ જાઓ, ચલો ચલો, જે બાકી હોય આવી જાઓ. દિનેશભાઈ મોકલો બાકી હોય એને. તો આ પછી અમે ડાળિયા થોડાક રહી ગયા હતા એટલે ગાડી ઉપર ચડી પછી રહી ગયા હતા, તો અહીંયા દેખાણા, તો અહીંયા અમે ઊભી રાખી અને ડાળિયા થોડાક ગાડીમાં હતા એ આપ્યા. તો હવે જેના જેના નસીબમાં હતા એના બાઇકમાં આવી ગયા છે. કેમ રહ્યો દિનેશભાઈ, આજે તમને કેવી મજા આવી?
આજે અમને એવું પ્રાપ્ત થયું કે સ્વર્ગનું સુખ મળ્યું, એમને એટલો આનંદ થયો છે કે આજે વાનર સેનાને આજે આપણે જે કંઈ ફ્રૂટ લાવ્યા હતા, ડાળિયા લાવ્યા હતા, એ બધું ખવડાવીને ખૂબ ખૂબ આનંદ થયો છે. અને હવે આપણે મારી સાથે મહેશભાઈ છે.
મને પણ, હું દિનેશભાઈ સાથે પહેલી વખત આવ્યો પણ મને મજા આવી એમ કે આવું ક્યારેક ક્યારેક કામ કરતું રહેવું જોઈએ.
કુદરતી વાતાવરણમાં ને કંઈક સેવાનું કાર્ય.
હા.
નિલેશભાઈ, તમને કેવો અનુભવ રહ્યો? નિલેશભાઈ આપો.
જીવનની અંદર પહેલી વાર મેં આવો અનુભવ કર્યો વાનરરાજની સેવા કરવાનો. બાકી આવું તમે સપને નહોતું વિચાર્યું કે આ ટાઈપની સેવા થાય અમારાથી. વાનરરાજની સેવા કરવી ને દૂર રહેવું પડે, પણ આ તો એવું કાંઈ છે ને, પરિવારની જેમ જ નજીક આવી અને બધું ખાઈને એવું નુકસાન પણ કોઈ પ્રકારનું કરતું નથી. એટલે પરિવાર સાથે આવો તો બહુ બેસ્ટ. છોકરાને પણ લઈ આવજો, બાળકો માટે પણ સારું છે. કોઈ પણ પ્રકારનું નુકસાન કપિરાજ કરતા નથી.
અને અહીંયા ફરવા લાયક એક સ્થળ છે.
ફરવા લાયક બહુ સરસ નેચર.
અને બીજું, ફરીવાર આવો કોઈ પણ આવે અહીંયા, આપણે એક સંદેશો આપીએ છીએ કે જેથી કરીને આ વન વિસ્તારના જે આ પક્ષીઓ ઓલા પ્રાણીઓ છે તો એમને કંઈ ખોરાક લાવો તો રાંધેલો ખોરાક ન લાવો અને એમના માટે ફ્રૂટ, ડાળિયા આ બધી વસ્તુ લાવો અને આવો, સરસ મજા આવશે, તમારા બાળકોને પણ મજા આવશે, એવું અમારી તમારી પાસે અપેક્ષા છે.
લોકેશન ને એવું ના મળે તો મારા પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરજો, તમને લોકેશન ને એવું બધું આપશે.
તમે જોયું એમ અમારા ગ્રુપના તમામ સભ્યોને અહીંયા આવી અને મજા આવી. અને ખાસ અમે એવો અનુભવ કર્યો, અમે એક વિડીયો જોયો તો વિડીયોના માધ્યમથી દિનેશભાઈ, નિલેશભાઈને આ બધાની ઈચ્છા હતી કે અહીંયા આવી અને ફ્રૂટ વિતરણ કરવું છે, તો આજે એ ફ્રૂટ આપ્યું છે. તો ફ્રૂટમાં પણ સફરજન હતું, એ લોકો સફરજનને થોડુંક ઓછું પસંદ કર્યું, કેળા અને ડાળિયા આ બંનેને વધારે પસંદ કર્યું. એટલે જ્યારે તમે આવો ત્યારે ડાળિયા અને કેળા જેમ કરીને વધુ લાવો તો જેથી કરીને આ બધાના નસીબમાં હોય એટલું બધાને મળે અને વધારે આવે, ઓછા પૈસામાં જાજી વસ્તુ આવે ને ખાસે પણ. સફરજન આવશે મોંઘા ને આ લોકો ઓછા સફરજનને પસંદ કર્યા એવું મને લાગ્યું. અમે જ્યારે દેતા હતા ત્યારે સફરજન લેવા માટે એટલા બધા નતા આવતા, જ્યારે કેળા અને ડાળિયા આપ્યા ત્યારે એકદમ ઝૂટી પડતા હતા. એટલે એક વખત આવો અને કુદરતી વાતાવરણમાં મજા આવે એવું છે. અમે તો આજે પહેલી વખત આવ્યા છીએ અને અનુભવ કર્યો છે, તો તમે પણ અનુભવ કરો. દિનેશભાઈ અહીંયા 2-3 વખત આવી ગયા હતા અને દિનેશભાઈની ખાસ ઈચ્છા હતી કે આપણે અહીંયા જઈએ ફ્રૂટ માટે, એટલે અમે આવ્યા છીએ. તો તમે પણ ક્યારેક આવો, દિનેશભાઈનો કોન્ટેક્ટ કરજો, ન મળે તો અથવા મારો કોન્ટેક્ટ કરજો. અમારે સમય અનુકૂળતા છે તો અમે સાથે આવીશું અને મજા કરીશું.
પેલું કેમ?
ફાઇનલી મિત્રો, અમે અત્યારે નીકળી ગયા છીએ. આપણે આજે વાનર રાજને બધું ખવડાવીને હવે અમે નેક્સ્ટ જઈ રહ્યા છીએ. અમારી પાસે આજે અજયભાઈ ડોબરી અમારા જીજાજી છે, તેમણે અમને ચોલી આપ્યા છે, તો અમે વિતરણ કરવા જઈ રહ્યા છીએ. એકચ્યુઅલી અમે હવે આગળ વધી રહ્યા છીએ. બાય બાય, ટાટા, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય બોલો, જય જય શ્રી રામ,